હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો કાલે વિડીયો બપોર પછી ઓલા મહેમાન હતા તાર જરાક એક શૂટિંગ થયું તો પછી વરે પાછા એ ગયા હતા તો બીજા મહેમાન આવ્યા હતા, એટલે સાંજ સુધી મહેમાનમાં મહેમાનમાં દી નીકળે ગયો મળવા વાળા જોતા. કાલે આખો દી હે ને મારા સબસ્ક્રાઈબર મને મળવા જ આવ્યા, એટલે આખો દી એમાં ને એમાં નીકળે, કારણ કે ત્રણ ફેમિલી મળવા હાટું આવી હતી. એક ફેમિલીને વિડીયામાં નહોતું આવવું, પછી એ લોકોને વિડીયામાં નહોતા લીધા ને રામભાઈ આવ્યા, પછી ઓલા વિંજલ પરથી મહેમાન આવ્યા અને બીજા અહીં કેશોદ બાજુથી આવ્યા હતા. હા, કેશોદ જ લગભગ હતું, એ બાજુથી આવ્યા હતા. એ કેશોદને પાસે ગામડું હતું ત્યાંથી, અને બહુ આગે પલેથી આવ્યા હતા. કે કે કામ હતું ડેડકો, મારું ગામડું મળતું ને એટલે તમારે કોઈની પણ આવવું હોય તો મને મારો નંબર આપેલ જ છે, એટલે આવવું હોય ને તો મને કહી દેવાનું, એટલે હું તમને ડાયરેક્ટ મારું લાઈવ લોકેશન નાખી દઉં, એટલે તમને ટેન્શન ન રહે, તમારે રસ્તા ગોતવા ન પડે. અને મારા આટી ઘૂંટીવાળા રસ્તા છે એટલે તમને ગોતવા થોડાક હાર્ડ લાગે, અને હાલવું અને બોલવું બે ભેગું થાય ને એટલે થોડીક તકલીફ પડે. અને કેટલા દી નીકળે ગયા મને કાનમાં પહેરવાનું વેરું નથી આવતું. શીતલ એને બોડે બોડે કાંઈ નહીં એને હા બધાય ઓલા કરે ને બધાય બહુ બિચારા મળવા આવે ને એને બધું જોવા હાટું. અને ઘણા બધાની બે બે ઓલામાં એ જ હતું કે એણે બધાને તબેલો કરવો તે તબેલા હાટું થઈને જ માહિતી હાટું આવ્યા હતા. એટલે એવું હે તે આપણે તો વાઢવાનું હે, એટલે વંશીતલ બપોર સુધી વાઢ્યું ને બપોરે આવે ને અત્યારે એને રાંધે પણ લીધું કે બપોરે વહેલા મોડું થાય ને તો એ કાંઈ ન રહીએ કે સોરાને હિયાક કર્યું, ભાત કર્યા ને રોટલી કરી, એવું બધું કરીને કમ્પ્લીટ કરી નાખ્યું. અહીંયા તો પાણીમાં ઉતરવું પડશે અને જરાક હાલીએ ને તો તમારા બાપાનું ખેતર આવી જાય એટલે ઢોકળું હે ને. આજે મારે અમે વાઢવાના હે પટવાતાની નવી વાડી હે, ન્યા રીએ ન્યા વાઢવાના હે. એક દી આપણી જૂની વાડી વાઢતા હતા, આજ નવી વાડી વાઢવાના હે. ને જો અમે પાણીમાં ઉતરી ગયું ને મારા ને શીતલનો કાયમ એક જ કામ, વાઢવા જવાનું. એટલે ઢોરનું બે ટાણા નિરણ હું શીતલ બપોર થાય ને ત્યાં વાઢે લઈએ. અને બધાય થઈને અમારે ઢોર થતા હે ને તો વિહક જેવા ઢોર થાય. અને એક નવી ભેં આવી પણ એનો તો જે વિડીયો ઉતારવાનો મને ટાઈમ જ નથી મળ્યો, એટલે આ વિડીયો આગળ આવે કે ભેંવાળો વિડીયો આગળ આવે એ કંઈ ખબર નહીં પડે. શૂટિંગ થાય એ પ્રમાણે ખબર પડે કે કે પાછું ટાઈમે આપણી ટાઈમનું એડજસ્ટ કરવું પડે, એટલે થોડુંક કામને વિડીયો ને બધું કરીએ ભેગું એટલે થોડોક વધારે ટાઈમ લાગે. એટલે એવું હોય તો શીતલ તો ધીમે ધીમે પડી આવે. તો જો વાઢે વાઢે ને હું ને શીતલ હે ને ધરાઈ રહ્યું આવ્યું ઈ હે બહુ કેટલા હગા આઠ વાગા આઠ વાગા તા પહેલા પૂગે આવી હતી. તે ઓલી કોરથી જ્યાં માલિકો દેખાડતા હગા ઈવામાં આગળ ઈમાં વાટતી હતી ઈ વાઢે અને પૂરું કર્યું. અને આકોરા એવા એમ ખાસા પાડે પાડે અને વાટતી જઈએ, એટલે ઘણું બધું વાઢે. તને આ રીતે ઘણું હે અમારે સીપીઓ સીપીઓ ભરીએ કાયમ તે થઈ જાય. એટલે અટાણે તો હારી પેટનું એવું વાઢી લીધું, લગભગ એવું થોડુંક વાઢ્યું ને એટલે તો બે સીપિયા પૂરા થઈ જાય. એટલે એ હે ને ભૂખાઈ ઠાવકી લાગે મણીને શીતલની. અમે વહેલી આવી હતી ને સવારમાં તો જો કે બહુ કંઈ ખાવાનું ભાવે નહીં, એવા હાટું હે ને વેફર અને બિસ્કીટ ને ક્રેક જેક લેવ્યું અને ટ્વેન્ટી ટ્વેન્ટી લઈ આવ્યું. એટલે એ હે ને અમારે બે ની આ થોડું થોડું ખાવું. અને હું હે ને હગા તાર દાંતરડી કીમાં નાખીને બેઠી ખબર?
હમ.
ખિસ્સામાં. દાંતરડી તો કોઈ ખિસ્સામાં નહીં નાખતું હોય ને, જો મેં ખિસ્સામાં દાંતરડી નાખી. મારા બાપુ આગળ હમણાં હે ને આ ઓલી ભારી અંગી દાંતરડી હતી એનીથી વાઢે વાઢે ને આમાં ને આમાં બેમાં ફોડા ઉપડ્યા. તે બસ મારા બાપાને ફોન કર્યો ને ત્યાં મારી ફોરી દાંતરડી એક દી કારીને વાડી વાઢવા ગયા હતા ને તે દુની હે ને એ વાડી પડી હતી ને તે ત્યાંથી લઈ આવ્યા પાછી. મારા બાપુ આવ્યા હતા તે દેગા બધાયમાં ધાર કાઢે અને આમાં હારી પેટની ધાર હે એટલે લાગવાનું ધ્યાન રાખવું પડે. અને આમાં હે ને સોયું બહુ લાગે. જો આ એક હાથું કે આંગળીયું હાજ્યું નથી રહ્યું, બધાયમાં હે ને સોયું સોયું લાગે, બરુની સોયું બહુ લાગે. એટલે ટાઢા પોરનું હારી પેટ વઢાઈ જાય ને તો પછી નિરાયતે, એટલે ખાવા પીવાનું બધું થેગું તો એટલે એમ નિરાયતી વાઢે અને હારવાનું છે. એટલે એવું હે તો હારું. હવે અમે થોડોક નાસ્તો કરી લઈએ ને હાલો તમારે બધાયને આવી રીતના જેમ બહેન નાસ્તો કરવા આવવું હોય તો. એટલે તો હાલે શીતલ, તારે કાં ખાવું? કયું બિસ્કિટ ખાવું? આ આ હા શીતલની ટ્વેન્ટી ટ્વેન્ટી ખાવું. હવે મારા ભાગમાં આવ્યું ક્રેક જેક. અને અમારા અટાણે આ ટાઈમે હે ને સાનો ટાઈમ હોય, પણ સા એ કોઈ લેન આવે એ હતું નહીં, એટલે સાનું તો આરા થયું, એટલે સાને ટાણે કંઈક ખાઈ લઈએ થોડોક, એટલે ટેકો થઈ જાય ને ખડ ઠાવકું વઢાય. એટલે તો હાલો તમે બધા નાસ્તો કરવા. જો તો હું કાયમ મારા આતાન વાડી દેખાડતી હોય ને ઓલી વાડીથી આ વાડી દેખાડતી હોય ને આ વાડીથી ઓલી વાડી દેખાડતી હોય, તો એ મારા આતાન વાડી.
પાછળ
જો આજ હું આતાન વાડી પૂગે આવી. આતા મજામાં?
હમ મજા મજા.
હા
ઓલે એક દી ઇંગ્લેન્ડ વાળો માલતી કહેતો હતો કે આતાની કે મેં કે ભાઈ ફોન નથી કરતા કે ફોન તો કામ કરે આતાની કે વિડીયામાં જોઈએ કે ઓલે તમારે કે ભાવ એ દેખાડે કે એ પેલા બેઠા હોય આતા કે ફોન કરે.
હા, હમણાં તો કેટલો ટાઈમ થયા નતા આવ્યા, નકર આ તો આવે ને ત્યાં માણી ટેકો થઈ જાય. મારા આ તો વિડીયામાં આવે તો બે પાંચ મિનિટ મારી કટવે દઈએ.
હા હા તો ટેકો થઈ જાય, વિદ્યા થોડોક ઉતરી જાય.
હા, ટેકો થઈ જાય. હા હા, હમણાં તો આ તો નતા આવ્યો.
હમણાં નથી આવ્યો.
એ કેમ આવે રવા દેતા.
હા હમણાં.
કાલે ગયો, કાલે ગયો કે રામભાઈ જા કે આવ્યો નહીં.
હા હા, તો કાલે તમારા ભાઈબંધ આવ્યા હતા.
હવે તો મેં કીધું હોય કે કે રામભાઈ આવ્યો કે જવું હોય તો
કામ થયું પછી આ કરે નથી કરતા.
હા
મને ઘડીક અડપ થઈને તારે મેં કે ગયો કોઈ
રામભાઈ આવ્યો, જાઉં જા.
હા, એ તો ઘણી વાર રહ્યો, અઢી ત્રણ વાગે ગા.
રામભાઈ
ત્યાંથી ત્યાં સુધી આડાવર થતો ને વળ હુએ ગયો ઘડીક વારમાં.
હા
વાતો કરે.
આવ્યો તો સંતળો મારે વાતો ના.
હા,
રામભાઈ ઘટે નહીં વાતો હું કાંઈ.
અરે ઘણી દે.
હસલો ઘોડો
હા હા, અર્જુન ને
ગાય ઓલી ગાયની કેવી કે ભાઈ કામધેનુ.
જાય.
હા, કામધેનુ. હમ એવું હે. અમારે આતાન વાડી હે ને, હું ત્યાં આતાના નાઈને વાવડ કાઢવા ન આવીએ, અમે અમારે કાયમીથી જ આવીએ. જો ઉનાળામાં આવી હતી ડૂસો હારતા હતા ને તે દુ આઈપા હે, અને પાછું એવું સુમાહામાં આવી પાછી ખડ વાટવા.
હા
અને આતાનો ને આઈનો ને હમણાં ઘણો ટેકો થઈ જાય ડૂસામાં મલકનો. એણી હે ને ઢોરમાં એક જ હે આઈપા હે ને, એટલે એટલો ડૂસો ન જોઈએ. પછી અમે હેઠાઈ વાટીએ ને એનો ડૂસો હોય ને એ પણ લઈ જઈએ.
હા આ રોગે રોગો હળાઈ જાય કામ કામ ઓછું ઢોર ખાઈ તો સારું.
અને આઈની એ છે કે બે વર્ષ એટલે આપણે ભાવ પાસે જવું જોઈએ દૂધ લેવા. ઠાવ ઠાવકું દૂધ દે.
ઈ હારું ન દઈએ.
હા
ઠાવકું દૂધ દે ને કે ઠાવકી ભેં હોય.
ઓય,
હા, અને તમે બધાય મને વિડીયામાં કહેતા હોય ને કે તમારે પાડોળા, તો જો મારી પાડોળી હે ને મારી આઈની દે ગઈ હતી, મારી આઈ ઉજે રે.
એ મોટી કરી દે.
હા, મોટી કરી દી ને તારું લે જાય. એટલે માં હું અને પાછી બધાય પાછી ઈ પણ કોમેન્ટ કરતા હોય કે તમે જી ભૂટકે એની મામા જ કી કયો. તો મારી મા ગામની ને ગામની હે ને, મારું મામો હાર આખું ગામ ભૂમિયાવદર મારું મામો હાર હે, એટલે વધારે પડતા મારા મામા જ છે આ.
હા, કરતા જાય તો
હા હા, અને જો આતાને ને રૂપારા મકાન ને બહુ જ અસલ મારા મામા આવીને હાથે હાથ મહેનત મહેનત આતાની
આ તો
આઈ કહીએ તો ડંગડા કાપે કાપે ને હાથે હાવ.
ચકરી ભરવાટી હતી હવે.
હું ક્યારેક ક્યારેક કહેતી, હું ક્યારેક ક્યારેક કહેતી કે કે કામ કરજે, કામ કરજે, કે મને કે આ ફળ નથી થઈ ગયા, કામ કીધું તો થયો.
હા, મારા બાપે ને હાથે ને હે ને. હા,
પણ કાપવામાં તો હવે પેલું
તમે ને મારા બાપે તાતા હાવ રે મૂકી દીધી હતી તે દૂધ.
તો બાપે એટલું કીધું ને મેં એટલું કીધું.
હા, મારા બાપે બહુ કરી, પણ
બાકી જરૂર બહુ. હા
મકાનમાં તો
મકાનમાં હે ને આય બહુ તાણ પડી પછી.
હા,
હા, એટલે કે કામ બધું આપણે માથે ઉભેન કરાવીએ એવું આય નો થાય,
એવું તો ન જ થાય.
એટલે એ વધારે અઘરું
નો થાય. હા હા, જો
એ
લાગે મકાન.
તમે આમાં ગમે ત્યાં હે માથે ન હોય તો એ ગમે એ રીતના કરે હકે તો.
પણ એ પણ કાયમનું હોય ને, આપણે એક દીનું હોય.
હા હા હા
મકાન છે ત્યાં સારી રીતે કરીએ તો ભલે
હા, જિંદગી આખીનું હે એક જ ફેરે બને, એટલે મકાન હે ને બહુ જોરદાર અમારા
પાછું ભેગું થાય નહીં.
નકર નકર તો એને કર્યું પડે ક્યાં મારે કાંઈ કરી પડે ગયા.
આતાના હે. હા, અને ડોહા છે મારી આઈ જ્યાં કામ કરવામાં ડોહી એકલી છે, પણ મારી આઈને સોખાઈ એટલે એક નંબર, કાંઈ તમને ડાગો જોવા ન જડે, એક રૂપારું એવું રૂપારું ઘર રાખ્યું કઈ આઈ.
એમ
હા,
હા
કરવું તો પડે ને,
આ હાલી ગયા કામ.
પ્રેક્ટિસ થાય ને, કઈ કસરત થાય.
હા હા, મને મારા આ તો એવો કામ ના હતા હે બહુ જ ના.
કસરત તો પ્રાણી થાય હોય તો થાય.
હું તો હાલવા ચાલવામાં મને તારા નથી, પણ એ એટલે આમાં
હમણાં અમે રાતો આવીએ તો મારી પાસે હતો તમારે સવારમાં હાલવા જવા થાય.
એ કરવું આવો એમ કે
આવીએ.
હા, આવીએ જ ખરી, વરાદી આવે એટલે હવારે આવીએ.
હા હા, તો તો ભેળા જાય.
તો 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 એ
હા
અમે એને ઘેર જતા.
હા, ન્યા ગાંધાર ને.
હા, એ આવવાનું હું નહીં.
અને હા, અમારે આઈને આ તો ને બે ફેરે, આ તો તમે બે ફેરે ઇંગ્લેન્ડ જેવા.
હું
એ એક ફેરે, હું બે ફેરે.
અમારે આઈ બે ફેરે જે આવી ઇંગ્લેન્ડ અને આ તો એક ફેરે જેવા. આ તો મજા આવે ને ત્યાં.
આવે તો મજા, પણ અહીં ટાઈટ બહુ લાગે.
હજી હજી હમણાં જવાનું કહેતા નથી.
હા
રામ કહે કે મને ઉનાળામાં આવી ગયો એ કહે કે હા મળી જાવ કે
ટાઈટ અટાણે તો ભૂકા કાઢે ટાઈટ.
હા
એની કરતા મળી જાય જાય ફરે ઓલી ફરે ભેગા બસ.
હા, બહુ ટાઈટ.
બાકી નવરાત્રીમાં નહોતી મજા આવે.
હા, ગાંવ હોત તો આજે ફેરે ત્યાં આ બધા ડેવીને ઈ જાય કલાકારો ત્યાં.
હમ
હા
હા, એટલે એવું હે.
પરવા હે છે બીજું થાય, ઉનાળો હોય ને
હા હા, તો મજા આવે.
હા, ઉનાળામાં જાય તો મજા આવે.
હા,
તો કંઈક આડાવડું નીકળે, બાકી તો ટાઈટનું કંઈ બહાર ન નીકળે એવી ટાઈટ પડે.
એટલે એ અમારે હે ને મામાને વિવાહમાં રાતા ઠંડા હતા તો તમે જાવતા લેતા આવ્યો કામ કર્યું.
એ પછી એ તો એ ઓલા ને કીમત નથી પાછી પડતી
આ નીકળે તો કામ કર્યું.
હા, તો તો તમારે એ નહીં હાલે, રાતું ઠંડા તો લેવા જોઈએ.
એ થોડું હાલે. આપણે કઈ એ પેલાના વિડીયોમાં વાત કરી હતી ને કે ગોઠવવા
હા, અમારે આ તો કહેતો હતો અમારે ઇંગ્લેન્ડથી.
રામનું મર ગયા કે આ ફરવા
હા,
અને મારો ઝીણકો મામો હે ને એના હગાઈ ને થઈ હતી, અમે કાયમ લોહી પીએ આતાનું ને વિવાહનું ને કીએ, એટલે એ મામો હગાઈ કરી લે ને એટલે અમારે હે ને રાતું ઠંડુ મગાવવું ઇંગ્લેન્ડથી મામાને વિવાહ ધૂમ ધોકાટ કરવા.
અર્ધમાં મને કરી કે ગોઠવી દે તે
હા, એ તો અર્ભ મામાની જવાબદારી હે.
તે તો એની જવાબદારી હતી ને.
હા, એ વિવાહમાં પેલા આગલા વિડીયામાં કહેતા હતા એ ખરી. એટલે એવું હે તો હારું હાલો અમે આવીને આતો ને બેસીએ ને પછી આગળ કંઈક વીડિયો કન્ટિન્યુ કર્યું.
હા, કન્ટિન્યુ કરે.
આકોર મારા આતાન બંગલો માંથી ઓલી વાડીથી દેખાડતી હોય ને એ આજે આપણે લાઈવ જોઈએ. આ ઘેર આવ્યા હાજ આતાની, એટલે એક દી હું ઓલી વાડી ગઈ હતી તે દુ દેખાડતી હતી કે આ મારી આતાની વાડી હાંભી, તે દુ ઝૂમ કરે ને જરાક બંગલો નહોતી બતાવતી. એ આ મારા બાપુના મામાની વાડી અને મારે મામાની વાડી, એટલે આ આતાની વાડી છે ને વાડી બંગલો ને બહુ જોરદાર બનાવ્યા. આખો જો ગાડી પડી. અને આતાને અમારા મારા જે ઝાડવાનો ગાંડો શોખ છે, એટલે બગીચામાં ત્યાં જાત જાતના કોઈ ઝાડવું એવું નહીં હોય કે અમારા આતાની વાડી નહીં હોય, બધાય ઝાડવાને. જો આ તો વેસ્ટમાંથી બેસ્ટ કરી દઈએ. અને આ માટલું હતું ને એમાં મારે આતે હે ને આમાં ઝાડવા વાવે દીધા, એટલે હે ને પાછું બકાલાનો ઈવો હરખુડા હે. આ તો મારા પાસે હોય ને ન્યા હું વાડીએથી જીન તીન બકાલું લેવે અને આ વાવતા હોય. એટલે જે આકોરા ભીંડા ને બધું વાવ્યું હાથે, એટલે એવું હે ને જે આણા માયલું ઝાડવું ધોરું હતું ને એ અમારા જે ફેર વરસાદ વધારે વર્યો ને ત્યારે આથી ભાંગે પડ્યું તે આખું સો વીખે નાખ્યો એ.
હા, તો બે હરખા ભાઈ.
હા, બહુ મોટું થઈ ગયું હતું ને બહુ જ અસલનું હતું આવું હતું આના જેવું, એટલે બહુ રૂપારું લાગતું હતું. અને આતા એ આતા શ્રીરામ નર્સરીથી જ વધારે ઝાડવા લ્યો ને.
વધારે ત્યાંથી આ હિમાણી છે ને ત્યાંથી હિમાણી.
હા હા હા, આપણી રામભાઈની નર્સરી, શ્રીરામ નર્સરી.
હજી હજી જગ ઘટે, હજી બધા જોઈએ આખી
તે મારે લેવા જાઉં તો ફોન કરી.
આંબા વાવો આવ્યો,
હે
આખી
આંબા વેચવા આવું, આંબા ને વાવો,
હા
આખી ફેરા જાય ને તે
બે આંબા વાવો.
હા હા, આ તો આંબા હું આપણી વાવે ને પછી એમાં ડાયરેક્ટ કલમ કરી નાખીએ ને તે.
એ જ કરવું. આ દેહી રોપડા આવે અને પછી
હા, દેહી ગોઠણા મારે કેમ ઓલા હે એ તમે જોયા નહીં હોય, એવડા એવડા થઈ ગયા આણા આણાથી આ ઝાડવું હોય ને ડાયરું જેવડા.
હા પછી એમાં બીજી એક કલમ લગાડવી હતી લાગે છે કે રોપડા છે, આ છે
અમારે જેટલા આંબા વાવવાની જરૂર.
હા હા, તે આ આંબારું આજે આ હે ને એવી રીતના ગોઠણા એકલા એકલા થાય ને કેસર કેરી હોય ને એનું ગોઠણું નાખી દઈએ એટલે રૂપારા થઈ જાય.
રોપડા છે. હમ હા, એ હારા પાછી કલમ લાગે છે. ઠીક.
હા હા, ને એમાં કલમ લાગી જાય તો બગીચો ને તો જોર.
કાકસિયા કાં તો લેવી એ આયુર્વેદિક છે ને, એ હારું લેવી કાકસિયા જરૂર કરે કાક એ આ આયુર્વેદિક છે, આ બહુ કામ કરે બીમારીમાં.
કાકસિયા કેવા હાટું ભાઈ? અને હા, આ તો એનું કામ કારણ વાવવાનું જોતા
તો એ બધા વાવવાનું એ જ કારણ, બસ આ જડે નહીં, આને પાંદડા ના જડે કઈ.
તે તો પાંદડાનું કામ થાય.
એ જડે તો ખરી. એ દવા થઈ આની દેશી દવા, પણ એ બધી જોવું પડે આપણે. ના ના, એ છે આ ઝીણકા છોકરાઓને બી નીકળે થોડા એ ખવડાવાય તો.
હા, ઈ ઈ તો મને ખબર હે, ઝીણકા છોકરાઓને ઝાડા થયા હોય ને ન મટતા હોય ને તો આણું બી વાટે ને પીવરાવીએ ને તો મટે જાય.
અને હા, એ ભજીયો આવે તો ક્યાં જવું તો ખરી.
હા
અને
એ આ ડાયાબિટીસ વાળાની. હા,
હા
બહુ કામ કરે તો અને છાલ્યો એ પણ કામ કરે.
હા, સાલ તો ખાઈએ ને તો આપણે તુરી તુરી લાગે જોઈએ હતા.
એ આ બધા પાકે દેવાના છે બધાને.
હા, અધૂર મોટાનું કામ હે, હમણાં આવ્યા હતા.
અધૂર મોટો ફોન આવ્યો હતો, પણ એવી હમણાં પાણી વાહે છે એટલે
ઓહો, એટલે એક મારો મોટો બાપ હે.
ત્રણ મોટર એટલી કીધી.
હું કાયમ જાડતાને દેખાડતી હોય કે મારા બાપાની વાડી ને પાસે આકોર મારા મોટા બાપની વાડી હે, ઈ દેખાડતી હોય, નાતન વાડી દેખાડતી હોય. એટલે આજ આતન વાડી. આ તો મરસીનું મરસીનું બિયારણ ક્યાંથી લેવે?
બેન તો ઠીક, તે કઈ કામ થયું હોય ને મેં બહુ હોય એ વાંધો હોય વધે જ નહીં,
જો આ મરસી તો જોવા અમારા
વધે જ નહીં. બાકી આની આ દવા વાલી ભાઈ ઝાડમાં આ અને સુગંધ દેણે મેરા હો રાતરાણી.
રાતરાણી ને રાતરાણી તો જમાવટ.
ઓહો, રાતે તો પછી આમાં આપણે એમ થાય કે હા અંતર કે છે
હા હા, ધમકે. હજી હજી આ તો તમારે એક પારિજાત ઘટે.
પારિજાતના તો બાપા છોડવો લે પછી જીણકો છે
ન્યા ઉતા આ રોપ મલક ઘણા બધા.
એક
હા હા, આવજો.
આ રહ્યો એ છે. હા, હરખો લાગે, મન મન લાગ્યો એટલે મેં પર બાર વાવ્યો ને મેં આવ્યો ને એ રીતે.
હા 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 હા. આણે આણે આ રાતી ઈવા રૂપાના ફૂલ ઉઘડે ને એટલો હા આવે ને આ ઓલું એ બોરસલ હે ને એમાં તમારા દોઢવા થયા ઈ હે.
હા, બોરસલી એ આ છે જો રોકડા લઈ જાય, રોકડા જઈને આવી ગયા.
મારે ઢગલો હે.
હે
હા, ને આ આ જો આપણે ઓલે ઓલું જાસૂદ હે ને આ તે આનું આઘું વાયું, નકર ઘર ઢારમાં તાણી ગો મોટા ગોટા વાળું હે.
હા, એ આ ઓલું મોટા ઓલા વાળું છે ગુલાબી જેવું.
હા હા, બહુ રૂપારું હે.
ઈ ના બે ઓલું બે હેઠા જતા ભાઈ, એમાં કેટલું કામ દર્દ કામ આવ્યું હોય કે હવે જો એમાં થઈ ગયું એને અડધો થઈ ગયું.
આ તો હું કામ કરા થોડાક દી થાય ને એટલે મારે એક જ ધોરિયો હે ને તેમાં સાણનું તગારું ભરે નાખે વા, અને પછી હે ને નળી મૂકી દે, બધાયમાં પાણી વયું જાય.
હા હા, તો એ આમાં ગમે એ ઘટતું હોય, જો ઓલું છે ને એ જ્યાં સુધી ઇફરો તો ઉઈ ગયો રોગો રોગો તો એ ઓલું કરવો જોઈએ.
હા, આ તો પીપરોય વાવ્યો. હા
વાહ, હેઠા વાવ્યો.
હા
આ બે ઓલા હે કિસમિસ ને હા ઝાડમાં તો હારા ઓલા
હા, આ આનો સો મસ્તી નો આવે જી કિસમિસ.
સિદ્ધાર્થ ને વાહ હતો ને તાર હું કેતો એ ક્રિસમિસ કે હું કાં કિસમિસ થતા હું એ કે આતા કામ એટલે તમે કહેતો કે કામ કહેતા હતા કિસમિસ કામ, મેં કહ્યું એ કિસમિસ છે.
હા હા, તે આપણે આ તો કિસમિસ જ
કિસમિસ કિસમિસ નહીં આતા હે કે ક્રિસ ક્રિસમસ એ કે એ મેં કીધું એ તો કામ હોય મને ખબર નથી પડતી એ કાંઈ આંધળો પાસે એવું થાય, આમાં પછી દયું થઈ જાય એટલે આ પંદરમાં ચાલે એ યાર સિદ્ધાર્થ નો ફોન આવે ને તારી એકદમ કે અત્યારે કામ ઓલું એ મેં કહ્યું કિસમિસ કિસમિસ નહીં કે.
હા, મને નામ ન આવડે નહીં હતા, પણ આ બહુ વચમાં વચમાં વાળી છે અમારે એક. હા હા હા. એટલે આ ઇંગ્લેન્ડ વાળા બધા કાલે વિડીયો લાઈક કરજો, મારા આતાન વાડીને વિડીયો આવી છે કાલે.
હા હા.
કઈ હતા? હા, તારો તો અવતાર જ જો હે ને. હરકમ બધું ભેરું કરે ને ચડાવી દીજે હંસુકિયા. હરકમ ભેરું કરે.
હા, ઓલી ઘાટ કાઢવાની હે, આ ભર લે. એ મનસુખિયા, સીબી વાળો હે ને એ અમારો જાણ્યો ને જાણીતો હે, અને અહીં બારે ફેરે જે કઈ કામ હોય એ આપણે એના પાસે જ કરાવતા હોય. એટલે હું એને મનસુખિયો જ કાં, એટલે તમે બધા કાલે કોમેન્ટ ન કરતા. તો આપણે ગટરનું પાણી આવે ને ઈ એવા ખાલી કરે. આ બધું જો ને ગટરની ઘાટ હે, એમાંથી તબેલા ધોવાઈને આખું પાણી આવે ને એ આ જ આવે. એટલે આ સફાઈ થાય આજ. અને આપણી આ જે ઉકોડો બનાવ્યો હતો એમાં એ બધું આવે, એટલે આ પાછું માથે પલરે પણ જાય અને ખાતર પણ બહાર નીકળી જાય ને ગાડાય પણ ખાલી થઈ જાય એવા હાટું. એટલે જો આ સાફ કરે હાજ ઘાટ.